Hello
Hi, hello guys.
બધા નહીં જોતા.
તો
વીડિયો નહીં બનાતા.
Hello, welcome to the new vlog. આજે ખૂબ મોડો વ્લોગ આવી રહ્યો છે, કારણ કે દિવસ દરમિયાન ખૂબ કામ હતું અને ખાસ કરીને જે પ્રકારે ખેડૂતોને તકલીફ પડી રહી છે કે હાલ જે પ્રકારે જે Survey માટે ઉતારાની જરૂર પડે છે, છેલ્લા 20 દિવસથી સર્વર બંધ છે, જેના સમાચાર આજે બનાવ્યા. લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. જે આના વીડિયો પછી તમને દ્રશ્યો પણ બતાવીશ કે કેવી તકલીફ પડી રહી છે લોકોને, સર્વરમાં કેવી ખામી છે. જગતના તાતની મુશ્કેલીઓ ઓછી નથી થઈ રહી, કારણ કે જે પ્રકારે Survey ની કામગીરી થઈને હવે આ દ્રશ્યોમાં જુઓ, એની રોડનું જે સોફ્ટવેર છે સર્વર, જેમાં સાત બારના ઉતારા નીકળતા હોય છે, અન્ય પણ જે ઉતારા દાખલા નીકળતા હોય છે, તે ઠપ્પ થઈ ગયું છે. અને જે પ્રકારે હવે જે એરર બતાવશે, આ જ પ્રકારની એરર આખો દિવસ બતાવે છે અને આ 1, 2, 3 દિવસ નહીં, પરંતુ છેલ્લા 20 દિવસથી આ મુશ્કેલી જોવા મળી રહી છે. સમાચાર પતાવ્યા બાદ મોડાસા આવી ગયા હતા અને આ તમે જોઈ શકો છો કે એક આકાશી નજારો મોડાસા શહેરનો. મોડાસા શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે ત્યારે તમને આજે મોડાસાનો બાયપાસ છે તે દેખાઈ રહ્યો છે અને જે પ્રકારે મોડાસા શહેરમાં વિકાસ થયો છે અને સામે જોઈ શકો છો કે દેવરાજ ધામ જે દેવાયત પંડિતની સમાધિ છે તે પણ દૂરથી અદ્ભુત નજરે જોવા મળી રહી છે. ખેડૂતોની બાબતમાં વાત કરવી છે, કારણ કે જે પ્રકારે ખેડૂતોને મુશ્કેલી આવી રહી છે કે સરકાર દ્વારા જે ગ્રામ સેવકો છે તેમની સાથે રાખી, ખેડૂતોના સાથે રાખી અને Survey ની કામગીરી હાથ ધરવામાં આવી, પરંતુ જે પ્રકારે ડોક્યુમેન્ટ માગવામાં આવ્યા છે તેના કારણે ખેડૂતો પરેશાન છે, કારણ કે મગફળી ખેતરમાં પડી છે, પલળી ગઈ છે અને ત્યારબાદ જે ડોક્યુમેન્ટ કહેવામાં આવ્યું છે સાત બારના ઉતારા સહિતના. હવે સાત બારના ઉતારા માટે જે સરકારનું એની રોડ કરી અને ગવર્મેન્ટનું જે સોફ્ટવેર આવે છે તે સર્વર બંધ છે અને 20 દિવસથી બંધ છે. આજે પણ અમે ગયા અને આજે પણ બંધ હતું, એટલે ખેડૂત ભારે મુશ્કેલીમાં છે, કારણ કે એ દસ્તાવેજ વગર તે જમા કરાવી શકતો નથી, વળતર મળી શકે તેમ છે જ્યારે ડોક્યુમેન્ટ જમા કરાવશે ત્યારે. એટલે કે આવી મુશ્કેલીમાં સરકારે કોઈ સિસ્ટમ કરવી જોઈએ અથવા તો ખેડૂતોને કેટલોક સમય આપવો જોઈએ, કારણ કે હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, ઘઉં સહિતના પાકોનું વાવેતર પણ એમને શરૂ કરવું છે, એટલે કે અનેક પ્રકારની મુશ્કેલીઓ આવી રહી છે. આગળ જોઈ શકો છો પેલેટ ચોકડી ઉપર ટ્રાફિક જામ છે.
આજે સ્કૂલમાં પેલો દિવસ કેવો રહ્યો
મસ્ત.
તારો દિવસ બેટા?
મત.
ચલો બધા કહી દો, તમે કયા ભણો છો?
પાંચમામાં.
બધા બધા નહીં જોતા.
તો
બધા નહીં જોતા.
તો
વિડીયો નહીં બનાતા.
કેમ?
તો
તું કયા ભણે છે એમ પૂછું છું, કયા ભણે છે તું?
પેલું, બીજું, ત્રીજા.
હે, કયા ભણે બેટા?
પાંચમામાં.
હે, હા, સારું.
પેલા તો પેલા.
તું આજે પહેલો દિવસ હતો ને વેકેશન પછી, દિવાળી વેકેશન પછી, તો કેવો રહ્યો આજનો દિવસ?
પાંચમામાં. મસ્ત.
મસ્ત રહ્યો.
ગુડ.
અને વેકેશનનું જે લેસન હતું એ કર્યું હતું? હોમવર્ક ત્યાં કર્યું બેટા? ત્યાં કર્યું હતું?
હા, મેં તો કર્યું તું.
હેલો
હાય, હેલો ગાઈસ, મારું નામ છે સાનવી અને મારા ભાઈનું નામ છે પ્રે. પ્લીઝ તમે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર અને કોમેન્ટ કરતા રહેજો, જેથી અમને સપોર્ટ મળે અને અમે તમને દરેક વિડીયોમાં જોવા મળીએ. ધન્યવાદ.
ધન્યવાદ. લાઈક.
કેમ છો ગાઈઝ? તમે પ્રેને અને સાનવીને તો મળી લીધું. હવે વાત છે આ એક નવા Gadget ની, 1 TBની સેનડિસ્કની Ssd hard disk છે, જે વસાવવી પડી કારણ કે ફોનમાં 250 GB data છે અને આ 1 TB લાવ્યા એટલે જે ડેટા છે આમાં ટ્રાન્સફર કરી શકાય. પણ મુશ્કેલી એ આવી, જો હા અનબોક્સિંગ તો કરી દીધું છે, લગભગ 7,900ની કિંમત છે, એમેઝોન પરથી મંગાવી હતી. પણ આમાં જે કેબલ આવ્યું છે ને, એ કેબલમાં એક તરફ સી કેબલ છે, સી ટાઈપનું, અને બીજી તરફ યુએસબીનું છે, જે કોમ્પ્યુટર માટે છે. પરંતુ આ ફોન ટુ ફોન માટેનું આવ્યું નથી. એટલે આઈફોનમાં સી ટાઈપનું કેબલ ચાલે છે, આમાં પણ સી છે. એટલે ડેટા ટ્રાન્સફર કરવા માટે બંને ટ્રાન્સફર કરવા જ પડશે એવું હાલ તો લાગી રહ્યું છે. એને વાત કરવામાં આવે તો હમણાં જે માહિતી મળી એ પ્રમાણે સરકારે પેકેજ જાહેર કર્યું છે. આપણે આજે દિવસ દરમિયાન વાત કરીએ ને કે જે સર્વર કામ નથી કરતા એટલે સાત બારના ઉતારા નથી નીકળતા, એટલે કે 10,000 કરોડનું સરકારે પેકેજ જાહેર કર્યું છે. 15,000 કરોડની મગફળી સોયાબીનનું જે ટેકાના ભાવે ખરીદી પણ સરકાર કરવાની છે. એટલે કે નિર્ણય સરકારે લીધો છે, પરંતુ કઈ રીતે કયા ક્રાઇટેરિયા પ્રમાણે તેઓ વળતર ચૂકવવાના છે તેની હજી વિગતો આપવામાં આવી નથી. એટલે કે એની પણ રાહ જોવાઈ રહી છે. એટલે જોઈએ કે સરકાર જે રેકોર્ડ બ્રેક પેકેજ, Krushipkg જાહેર કર્યું છે ત્યારબાદ કેટલા પૈસા ખેડૂતો સુધી પહોંચાડે છે, કારણ કે ખેડૂતોને ખૂબ નુકસાન છે, ભૂસું પણ વધ્યું નથી, પશુઓને શું ખવડાવે. એટલે જોઈએ આગળ કે સરકારનું શું પ્લાનિંગ છે, આગળ શું કરે છે. અને બસ આજના વિડીયોમાં પણ આજે આટલું જ. અને ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને આગળના પણ વિડીયો જરૂરથી નિહાળજો. Thank you.